નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને યાદ હશે કે ગુજરાત ભાજપમાં અંદર વિવાદ છે. ભાજપના કાર્યકરો, નેતાઓમાં તે ગણગણાટ છે કે અંદર કંઈ સારું નથી. ઇફકોની ચૂંટણીમાં ભાજપના જ બે નેતાઓ સામસામે હતા, પણ ભારતીય જનતા પાર્ટી કશું કરી ન શકી. હવે આ જ ઇફકોનું પુનરાવર્તન ગુજરાતમાં થવા કદાચ જઈ રહ્યું છે. આપને જણાવી દે, rajkot યાર્ડની ચૂંટણી ઇફકોની જેમ જ ભાજપના જ બે દિગ્ગજ મંત્રીઓના જૂથ વચ્ચે પાંચમીએ જંગ ખેલાશે. દર વખતની જેમ આ વખતે પણ rajkot યાર્ડની ચૂંટણીમાં રાદડિયા જૂથમાંથી જયેશ બોઘરાએ રિપીટ કરવા તો રૈયાણી જૂથમાંથી પરસોત્તમ સાવલિયાને ચેરમેન બનાવવા માટે બંને જૂથો મેદાને છે અને કમર કસી રહ્યા છે. 2 જૂને રાજકોટના માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતની બોડીની ટર્મ પૂરી થઈ ચૂકી હતી. આપને જણાવી દે કે આ ટર્મ પૂરી થયા બાદ હવે નવી ચૂંટણી થવા જઈ રહી છે અને આ નવી ચૂંટણીમાં જયેશ રાદડિયા ગ્રુપ અને અરવિંદ રૈયાણી ગ્રુપ, આ બંને ધારાસભ્યો તે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના આ બંને ગ્રુપના લોકો તરફથી તેમના ઉમેદવાર એટલે કે તેમના સભ્યોને પ્રમોટ કરવામાં આવી રહ્યા છે. યાર્ડ દ્વારા ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આચાર સંહિતાના હિસાબે કામગીરી અટકી હતી. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થતાની સાથે જ યાર્ડ દ્વારા ચૂંટણી યોજવા માટે જામનગર જિલ્લા રજિસ્ટ્રારની ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક પણ કરી દેવામાં આવી હતી. આગામી તારીખ 5 જુલાઈએ આ ચૂંટણી યોજાય તેવી શક્યતા છે. ત્યારે યાર્ડના વહીવટદાર દ્વારા આ જાહેરાત પણ કરી દેવામાં આવી છે. આપને જણાવી દે કે વર્તમાન સમયમાં યાર્ડની આવક અને ટર્નઓવરમાં જબરો ઉછાળો થતા વર્તમાન ચેરમેન જયેશ બોઘરા ફરીથી ચેરમેન બને તેવી શક્યતાઓ યાર્ડના સૂત્રો દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં ચૂંટણીમાં ફોર્મ ભરવા સહિતની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે. અત્રે આપને જણાવી દે કે દર વખતની જેમ આ વખતે રહી રહીને પણ ભાજપના પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી પણ હવે મેદાનમાં આવ્યા છે જયેશ રાદડિયાની સામે. યાર્ડની ચૂંટણીમાં તેમના ગ્રુપ તરફથી પરસોત્તમ સાવલિયા, હરદેવસિંહ જાડેજા અને નીતિન ઢાકેચા ગ્રુપને બંધ અને ખુલ્લા બારણે તન મન અને ધનથી જીતાડવા માટે ધારાસભ્ય અરવિંદ રૈયાણી કામે લાગ્યા છે. તો બીજી બાજુ જયેશ રાદડિયા ગ્રુપના જ અત્યારના વર્તમાન ચેરમેન પણ ચૂંટણી જીતવા કામે લાગ્યા છે. મતલબ સાફ છે કે ભાજપના જ બે ધારાસભ્યોના ગ્રુપના લોકો સામ સામે છે. યાર્ડની સત્તા કબજે કરવા કહેવાય છે કે રાજકોટનું યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે અને ત્યાં સત્તા કબજે કરવી એટલે તમારા ગ્રુપ એટલે તમારો વર્ચસ્વ એટલે કે પ્રભાવ પાડવો.
ઇફકોમાં જે રીતના થયું હતું, મેન્ડેટ હોવા છતાં જયેશ રાદડિયા ઇફકોમાં સામે પડ્યા. હવે આ જ રાજકોટના માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં જયેશ રાદડિયાની સામે અરવિંદ રૈયાણી પડ્યા છે. જો ભારતીય જનતા પાર્ટી ધારે તો કોઈ પણ એક ઉમેદવાર એક ધારાસભ્યને કહી શકે છે, પણ હજી સુધી એવું થયું નથી. મતલબ સાફ છે કે rajkot યાર્ડની સત્તા કબજે કરવા ભાજપના જ બે ધારાસભ્યો હવે સામ સામે આવી ગયા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.